એક સમયની વાત છે. પશ્ચિમ દિશામાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્ય એની સુંદરતા અને શાંતિ માટે આસપાસના બધા પ્રદેશોમાં જાણીતું હતું. રતનગઢની શોભા તો એવી હતી કે જોનારની આંખો ત્યાં જ ઠરી જાય. દૂર દૂર સુધી વિસ્તરેલા લીલાછમ ખેતરો, એમાં લહેરાતો પાક અને એ બધાની વચ્ચેથી છુપાઈ છુપાઈને વહેતી એક પવિત્ર નદી, જાણે કોઈ ચિત્રકારે પોતાની પીછીથી આખું દ્રશ્ય કાગળ ઉપર ઉતાર્યું હોય. રતનગઢની પ્રજા ખૂબ સુખી હતી અને એનું કારણ હતું ત્યાંના રાજવી પરિવારનો સારો સ્વભાવ. આ જ રાજ્યનો એક રાજકુમાર હતો, જેનું નામ વીરસેન હતું. વીરસેન દેખાવે તો રાજકુમાર જેવો જ રૂડો રૂપાળો હતો, પણ એનાથી વધારે એનો સ્વભાવ મીઠો હતો. એનું હૃદય એકદમ નમ્ર અને પરોપકારી હતું. રાજમહેલના વૈભવમાં રહેવા છતાં એને ગરીબો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાનું જાણે વ્રત લીધું હોય. આ કારણે આખા રતનગઢ રાજ્યમાં રાજકુમાર વીરસેનનું નામ આદરથી લેવાતું હતું. રાજકુમારને ઘણીવાર એકલા જ રાજ્યના ખૂણે ખૂણામાં ભ્રમણ કરવાની આદત હતી. એ માનતો કે જો રાજાને પ્રજાનો સાચો હાલ જાણવો હોય તો મહેલની બહાર નીકળીને ગામડાની ધૂળ પગને લાગવી જોઈએ. એક દિવસ સવારના પોરમાં જ તે પોતાના ઘોડા ઉપર સવાર થઈને ભ્રમણ માટે નીકળ્યો. ફરતા ફરતા તે રાજ્યના એક છેડે આવેલા હરિયાળા ગામ પાસે પહોંચી ગયો. નામ પ્રમાણે જ આ ગામ ખરેખર હરિયાળું હતું. નાની નાની ઝૂંપડીઓ અને કાચા મકાનો વચ્ચે સવારનો તડકો સોના જેવો લાગતો હતો. ગામમાં પ્રવેશ કરતા જ વીરસેનને ખેતરોમાં કામ કરતા મહેનતુ ખેડૂતો દેખાયા. આ ગામમાં ધરમસિંહ બાપા નામે એક ચતુર અને ભલો ખેડૂત રહેતો હતો. ધરમસિંહ બાપા ગરીબ હતા, પણ માણસાઈમાં ધનવાન હતા. ખેતી જ તેમનો એકમાત્ર વ્યવસાય હતો, પણ એમાંય મહેનત ઘણી હતી અને કમાણી ઓછી. ધરમસિંહ બાપાને બે દીકરીઓ હતી. એમની સુંદરતાની ચર્ચા તો આખા ગામમાં થતી હતી. ગામ લોકો કહેતા કે આ બંનેનું રૂપ તો જાણે સ્વર્ગમાંથી ઉતરેલી અપ્સરાઓને પણ શરમાવે એવું છે. મોટી દીકરીનું નામ શ્રદ્ધા હતું અને નાની દીકરીનું નામ આસ્થા હતું. શ્રદ્ધા સ્વભાવે ખૂબ બુદ્ધિશાળી અને નમ્ર હતી. ગામના લોકો એને એની મહેનત અને સમજણ માટે બહુ માન આપતા. એ કોઈ પણ કામ હોય, શાંતિથી અને બુદ્ધિથી પતાવી દેતી. એનાથી વિરુદ્ધ નાની દીકરી આસ્થા સ્વભાવે ખૂબ જ ચપળ અને રમૂજી હતી. એને હસવું, રમવું, લોકો સાથે મસ્તી કરવી અને જીવનની નાની નાની ખુશીઓમાં વ્યસ્ત રહેવું ખૂબ ગમતું. બંને બહેનોના સ્વભાવ અલગ અલગ હતા, પણ બંનેમાં એક વાત સમાન હતી.
તે બંને ખૂબ સારા અને પ્રેમાળ સ્વભાવની હતી. તેઓ તેમના પિતાને દરેક કામમાં મદદ કરતી. બંને બહેનોના જીવનમાં એક મોટું દુઃખ એ હતું કે જ્યારે તેઓ નાની હતી ત્યારે જ તેમની માતા સ્વર્ગે સિધાવી ગઈ હતી. ધરમસિંહ બાપાએ એકલા હાથે જ આ બંને ફૂલોને ઉછેર્યા હતા. રાજકુમાર વીરસેન ગામના રસ્તે ચાલી રહ્યો હતો ત્યારે તેની નજર એક કૂવા પાસે ગઈ. કૂવા કાંઠે એક યુવતી પાણી સીંચી રહી હતી. તેણે કામ કરતા કરતા જ પોતાના માથા ઉપર પાણીનો ઘડો ઉપાડ્યો હતો. એનું રૂપ એટલું મોહક હતું કે રાજકુમારની આંખો ત્યાં જ થંભી ગઈ. આ યુવતી હતી શ્રદ્ધા. વીરસેનને લાગ્યું કે જાણે કોઈ પરી ધરતી ઉપર ઉતરી આવી હોય. એની સુંદરતામાં એક નિર્દોષતા અને મહેનતનો થાક સ્પષ્ટ દેખાતા હતા. રાજકુમારે ઘોડાને ધીમો પાડ્યો અને કૂવા તરફ ગયો. શ્રદ્ધાએ જ્યારે રાજકુમારને આ રીતે નજીક આવતો જોયો ત્યારે તે થોડી સંકોચાઈ, પણ પોતાની નમ્રતા છોડી નહીં. વીરસેને હળવેથી વાતની શરૂઆત કરી. તેનું હૃદય પહેલી જ નજરમાં શ્રદ્ધાની સુંદરતા અને કામ કરવાની મહેનતથી પ્રભાવિત થઈ ગયું હતું. તે જાણવા માંગતો હતો કે આટલા સાદા જીવનમાં આટલો સંતોષ અને શાંતિ લઈને રહેનાર આ યુવતી કોણ છે? રાજકુમાર વીરસેન કૂવા કાંઠે ઊભો રહ્યો. શ્રદ્ધા પાણીનો ઘડો ભરીને ઊભી હતી, પણ રાજકુમારને જોઈને તેણે આદરથી માથું નમાવ્યું. ગામડાની આ છોકરીમાં રાજાના મહેલ જેવી વિવેક બુદ્ધિ જોઈને વીરસેન વધારે પ્રભાવિત થયો. રાજકુમારના કપાળ પરના તેજ અને પહેરવેશ ઉપરથી શ્રદ્ધાને લાગ્યું કે આ કોઈ સામાન્ય માણસ નથી. વીરસેને મીઠો અવાજ કરીને પૂછ્યું કે તારું નામ શું છે અને આ ઘર તારું જ છે? શ્રદ્ધાએ હસતા હસતા નમ્રતાથી જવાબ આપ્યો કે મારું નામ શ્રદ્ધા છે રાજકુમારજી, અને આ મકાન તો નાનકડું છે, બાપાની દયાથી ચાલે છે. અમે ખેડૂતની દીકરીઓ છીએ. રાજકુમારજી શબ્દ સાંભળીને વીરસેનને થોડું આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે આ છોકરીએ તેને ઓળખી લીધો છે, છતાં પણ તેના ચહેરા ઉપર કોઈ ગભરાટ કે લાલચ નથી, બસ શાંતિ અને વિવેક છે. વીરસેન બોલ્યો, તારું આ મકાન નાનકડું ભલે હોય, પણ તેમાં જે સ્વચ્છતા અને સજાવટ છે તે મહેલના ઓરડાઓ કરતાં પણ વધુ સુંદર લાગે છે. તું ખૂબ જ મહેનતુ લાગે છે. હજી તો સવારનો પોર પણ નથી થયો અને તું કામ કરવા લાગી ગઈ. શ્રદ્ધાએ ઘડો માથે મૂકતા જવાબ આપ્યો, મહેનત વગર તો અમને રોટલો ન મળે રાજકુમારજી. અમારા ધરમસિંહ બાપાએ અમને શીખવ્યું છે કે મહેનત એ જ સાચું ધન છે.
આમ તેમનો વાર્તાલાપ લાંબા સમય સુધી ચાલ્યો. વીરસેનને શ્રદ્ધાની સુંદરતા કરતા તેની બુદ્ધિ અને વિવેક વધારે ગમ્યા. એના શબ્દોમાં એક પ્રકારની મીઠાઈ હતી જે મોટી ઉંમરના અનુભવી માણસોમાં હોય. એણે ખેતી, ગામની સમસ્યાઓ અને જીવનના સુખ દુઃખ વિશે વાતો કરી. શ્રદ્ધાએ સરળતાથી અને સ્પષ્ટતાથી તેના બધા સવાલોના જવાબ આપ્યા. વીરસેનને લાગ્યું કે શ્રદ્ધા માત્ર સુંદર જ નથી, પણ સજાગ અને સમજદાર પણ છે. આટલી નાની ઉંમરે ખેતરોમાં મજૂરી કરવી, ઘરનું કામ કરવું અને સાથે સાથે ઘર કુટુંબની જવાબદારી સંભાળવી, આ બધું શ્રદ્ધા માટે સહેલું નહોતું. પણ તેની મહેનત અને બુદ્ધિએ તેને દરેક મુશ્કેલીનો સામનો કરવા માટેની હિંમત આપી હતી. તે પોતાના નાના ભાઈ બહેનને પણ મા બાપ બંનેનો પ્રેમ આપતી હતી. વાતો વાતોમાં વીરસેનને ખબર પડી કે શ્રદ્ધાની નાની બહેનનું નામ આસ્થા છે, જે સ્વભાવે ખૂબ જ રમૂજી અને મોજીલી છે. વીરસેનને થયું કે એક જ ઘરમાં બે અલગ અલગ સ્વભાવની બહેનો રહે છે, છતાંય તેમનામાં કેટલો પ્રેમ અને સંવાદિતતા છે. વીરસેને જ્યારે જવાની તૈયારી કરી ત્યારે તેણે શ્રદ્ધાને કહ્યું કે શ્રદ્ધા, તું ખરેખર ખૂબ જ પ્રભાવશાળી છોકરી છે. તારું જ્ઞાન અને તારું નમ્ર વર્તન મને ખૂબ ગમ્યું છે. હું રતનગઢનો રાજકુમાર વીરસેન છું અને તને અને તારા પરિવારને જ્યારે પણ કોઈ જરૂર હોય ત્યારે તું રાજમહેલનો દરવાજો ખખડાવજે. શ્રદ્ધાએ આદરથી માથું નમાવ્યું અને કીધું, આપનો ખૂબ ખૂબ આભાર રાજકુમારજી, પણ અમારા બાપાએ અમને શીખવ્યું છે કે જ્યાં સુધી અમારા હાથમાં તાકાત છે ત્યાં સુધી અમે કોઈની મદદ નહીં લઈએ. આપનું સન્માન અને આશીર્વાદ જ અમારા માટે બહુ મોટી મદદ છે. રાજકુમાર વીરસેન વધારે આશ્ચર્યચકિત થયા અને ખુશ થયા. તેણે વિચાર્યું કે આ છોકરીમાં ફક્ત સુંદરતા જ નથી, પણ સ્વાભિમાન પણ છે. તે ઘોડો ફેરવીને રાજમહેલ તરફ જવા નીકળ્યો, પણ તેનું હૃદય ગામના કૂવા કાંઠે જ રોકાઈ ગયું હતું. એના મનમાં વારંવાર શ્રદ્ધાની નમ્રતા અને તેના કામ પ્રત્યેની નિષ્ઠા ઘુમરાતી હતી. એ સમજી ગયો કે આ છોકરીનું મન પણ તેના રૂપ જેટલું જ ઉજ્જવળ છે. રાજકુમાર વીરસેન ગામમાંથી પાછો ફર્યો, પણ તેનું મન શાંત નહોતું. મહેલના વૈભવમાં બેસીને પણ તેને કૂવા કાંઠે મળેલી શ્રદ્ધા જ યાદ આવતી હતી. એની આંખોમાં શ્રદ્ધાની નિર્દોષતા અને વાતોમાં તેની બુદ્ધિ રમતી હતી. થોડા દિવસો પછી એક સાંજે ધરમસિંહ બાપાના નાના મકાનની બહારના આંગણામાં દીવાની હળવી રોશની પથરાયેલી હતી. શ્રદ્ધા અને નાની બેન આસ્થા રસોઈ બનાવવાની તૈયારી કરી રહ્યા હતા. ખેતરમાં દિવસભરની મજૂરી પતાવીને શ્રદ્ધા થાકેલી હતી, પણ તેના ચહેરા ઉપર સંતોષ હતો. આસ્થા ખૂબ જ ઉત્સાહમાં હતી. તે શ્રદ્ધા પાસે આવી અને તેના ખભે હાથ મૂકીને મસ્તીથી પૂછ્યું કે, શ્રદ્ધાબેન, આજે રાત્રે આપણે શું રાંધીશું? મારા મનગમતા ભાત અને કઢી બનાવીશું ને? શ્રદ્ધાએ મીઠા સ્વરે હસીને જવાબ આપ્યો કે, હા મારી નાની બેન, જો તું આજે મને પૂરા દિલથી રસોઈમાં મદદ કરીશ તો હું તારા મનગમતા ભાત અને કઢી બનાવીશ અને સાથે લસણની ચટણી પણ. તને ખુશ કરવા માટે હું ગમે એટલો થાક ભૂલી શકું છું. બંને બહેનો હસતી હસતી રસોઈ બનાવવામાં લાગી ગઈ. આસ્થા ચપળતાથી શાકભાજી સમારતી હતી અને શ્રદ્ધા ધીરજથી કઢીનો વઘાર કરતી હતી. આખો માહોલ પ્રેમ અને ઘીની સુગંધથી ભરાઈ ગયો હતો. એ જ વખતે દૂરથી એક અવાજ સંભળાયો, કેમ છો શ્રદ્ધા? અવાજ સાંભળીને બંને બહેનોએ દરવાજા તરફ જોયું. ત્યાં રાજકુમાર વીરસેન હળવું સ્મિત લઈને ઊભા હતા. શ્રદ્ધા રાજકુમારને જોઈને થોડી ગભરાઈ ગઈ, કેમ કે તેણે રાજકુમારને ક્યારેય આ રીતે ગામમાં સાંજના સમયે આવતા નહોતા જોયા. પણ તેણે તરત જ સંકોચ છોડી દીધો અને હસતા હસતા કહ્યું, રાજકુમારજી, તમે અહીં? અમારી આ નાનકડી ઝૂંપડીમાં આપનું સ્વાગત છે. આસ્થા તો રાજકુમારને જોઈને ખુશ થઈ ગઈ. તેણે તરત જ મજાક કરી, વાહ રાજકુમારજી, આપને અમારા ઘરમાં રંધાતી કઢીની સુગંધ અહીં સુધી ખેંચી લાવી છે, ખરું ને? વીરસેન આસ્થાની રમૂજી વાતો સાંભળીને ખડખડાટ હસ્યો. તેને આસ્થાનો ચપળ અને નિખાલસ સ્વભાવ ખૂબ ગમ્યો. તેણે શ્રદ્ધા સામે જોયું અને બોલ્યો, તમે બંને આ બધું કેટલા આનંદથી કરી રહ્યા છો. તમારા પરિવારમાં કેટલો પ્રેમ અને સંતોષ છે. શ્રદ્ધાએ કઢી હલાવતા જવાબ આપ્યો, એટલું બધું સહેલું નથી રાજકુમારજી. દિવસભરની મહેનત પછી શરીર થાકી જાય છે, પણ અમારા ધરમસિંહ બાપાએ અમને શીખવ્યું છે કે કઠણ પરિસ્થિતિમાં ક્યારેય હિંમત હારવી ન જોઈએ અને ઘરમાં સુખ શાંતિ હોય તો ગમે તેવો થાક ઉતરી જાય છે. શ્રદ્ધાના આ જવાબથી રાજકુમાર વીરસેનને તેની બુદ્ધિ અને સજાગતા માટે વધુ આદર પેદા થયો. પણ હવે તેનું હૃદય માત્ર આદરથી નહીં, પણ એક ખાસ લાગણીથી ભરાયું હતું. તે શ્રદ્ધાની નમ્રતા અને ગરીબ પરિવાર માટેના તેના અતૂટ પ્રેમથી વધારે આકર્ષિત થયો હતો. તેને લાગ્યું કે આ છોકરીમાં રાણી બનવાના બધા જ ગુણો છે, ભલે તે ગમે તેટલી ગરીબ હોય. વીરસેને થોડા સમય ત્યાં ધરમસિંહ બાપા સાથે પણ વાત કરી.
અને પછી રાજમહેલ પાછો ફર્યો. જતા પહેલા તેણે બંને બહેનોને એક મહત્વની વાત કરી. શ્રદ્ધા અને આસ્થા, મને લાગે છે કે તમારી મહેનત અને બુદ્ધિ માત્ર આ ગામ માટે જ નહીં, પણ આખા રતનગઢ રાજ્ય માટે ઉપયોગી થઈ શકે છે. હું તમને બંનેને આવતા અઠવાડિયે રાજમહેલમાં આવવાનું આમંત્રણ આપું છું. મહેલમાં તમારા સ્વભાવ અને આવડત પ્રમાણે તમને યોગ્ય કામ આપવામાં આવશે. મને આશા છે કે તમે બંને આવશો. શ્રદ્ધા અને આસ્થા માટે આ એક મોટું સન્માન હતું. ગરીબ ખેડૂતની દીકરીઓને રાજમહેલમાં કામ મળે એ તો કોઈ સપનાથી ઓછું નહોતું. બંને બહેનોએ ઉત્સાહથી એકબીજા સામે જોયું. શ્રદ્ધાએ વિવેકથી રાજકુમારનો આભાર માન્યો અને બંને બહેનોએ રાજમહેલમાં જવાની તૈયારી શરૂ કરી દીધી. રાજકુમાર વીરસેનના આમંત્રણ પછી થોડા દિવસોની તૈયારી પછી શ્રદ્ધા અને આસ્થા રાજમહેલમાં જવા માટે નીકળી. તેમના પિતા ધરમસિંહ બાપાએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે મહેલમાં જઈને પણ પોતાની નમ્રતા અને મહેનત ક્યારેય છોડતા નહીં. રાજમહેલના દરવાજા ખુલતા જ બંને બહેનોની આંખો ચમકી ઉઠી. ધરમસિંહ બાપાના કાચા મકાનમાંથી નીકળીને આટલો વૈભવ જોવાનો અનુભવ તેમના માટે કલ્પના બહારનો હતો. મહેલની શોભા, એની સમૃદ્ધિ અને તેનો ભવ્ય ઠાઠ જોઈને બંને બહેનો આશ્ચર્યચકિત થઈ ગઈ. ભીતો ઉપર કરેલા કોતરકામ, કિંમતી પડદા અને મોતીઓના ઝુમરો બધું જ અદ્ભુત હતું. નાની બેન આસ્થા તો જાણે સ્વપ્નમાં આવી ગઈ હોય એમ બધું જોઈ રહી. તેણે ઉત્સાહથી શ્રદ્ધાનો હાથ પકડીને કહ્યું કે શ્રદ્ધાબેન, આ બધું તો સ્વપ્ન જેવું લાગે છે. આપણે ખરેખર રાજમહેલમાં છીએ કે કોઈ દેવલોકમાં આવી ગયા? શ્રદ્ધાએ તેની બહેનને ધીમેથી સમજાવ્યું, હા આસ્થા, આ વૈભવ ખૂબ મોટો છે, પણ યાદ રાખજે, આપણી મહેનત અને આપણું સન્માન એ આ મહેલના વૈભવ કરતાં પણ વધુ મૂલ્યવાન છે. આપણે અહીં કામ કરવા આવ્યા છીએ, ફક્ત જોવા નહીં. શ્રદ્ધાની વાતમાં હંમેશની જેમ સમજણ હતી. રાજકુમાર વીરસેન દ્વારા તેમનું મહેલમાં સ્વાગત કરવામાં આવ્યું. બંને બહેનોને તેમના સ્વભાવ પ્રમાણે મહેલમાં કામ આપવામાં આવ્યું. શ્રદ્ધાને રાજકુમારના અંગત મદદનીશ તરીકે રાજ્યના કેટલાક મહત્વના દસ્તાવેજો સંભાળવાનું અને નાની મોટી યોજનાઓમાં મદદ કરવાનું કામ મળ્યું, જ્યારે આસ્થાને મહેલના આંતરિક કાર્યોમાં અને રાજકુમારની અંગત વસ્તુઓની દેખરેખ રાખવાનું કામ સોંપાયું, જે તેના ચપળ સ્વભાવને અનુરૂપ હતું. મહેલમાં ગમે તેવા વૈભવ વચ્ચે રાજકુમાર વીરસેન અવારનવાર શ્રદ્ધા સાથે વાતચીત કરતો. એક દિવસ તેણે શ્રદ્ધાને પૂછ્યું, શ્રદ્ધા, તું ખૂબ જ બુદ્ધિશાળી છે. તું રાજ્ય માટે કોઈ મહત્વના કામમાં રસ રાખે છે?
જેમ કે પ્રજાની ભલાઈ માટે કોઈ યોજના બનાવવી હોય. શ્રદ્ધાએ ધીમેથી અને ગંભીરતાથી જવાબ આપ્યો કે રાજકુમારજી, હું તો માત્ર મારા પિતા અને મારી બેનને સારું જીવન આપવાનો વિચાર રાખું છું, પણ જો તમારી મદદથી હું મારા જ્ઞાન અને બુદ્ધિનો ઉપયોગ કરીને રતનગઢની પ્રજા માટે કે રાજ્ય માટે કંઈ કરી શકું તો એ મારા માટે ગૌરવની વાત રહેશે. બાકી મારી કોઈ મોટી ઈચ્છા નથી. આ જવાબ સાંભળીને વીરસેન ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે શ્રદ્ધામાં ન કોઈ મોટી લાલચ છે કે ન કોઈ મોટું અભિમાન, માત્ર પોતાના કર્તવ્ય પ્રત્યેની નિષ્ઠા છે. પરંતુ આ સમયે એક મુશ્કેલી આવી પડી. બંને બહેનો મહેલમાં કામ કરતી હતી. એ જ વખતે ગામમાં તેમના પિતા ધરમસિંહ બાપા અચાનક બીમાર પડ્યા. ધરમસિંહ બાપાની તબિયત ખરાબ હોવાની એને ખબર મળી ત્યારે તે ચિંતાથી દુઃખી થઈ ગઈ. એનું આખું ધ્યાન કામમાંથી હટી ગયું અને તેના ચહેરા ઉપર દુઃખ છવાઈ ગયું. રાજકુમાર વીરસેને શ્રદ્ધાનું દુઃખ જોયું. તેને તરત જ ખબર પડી ગઈ કે આ છોકરી પોતાના પરિવાર માટે કેટલો પ્રેમ રાખે છે. તેણે તરત જ રાજ્યના શ્રેષ્ઠ વૈદ્યને ધરમસિંહ બાપાની સારવાર માટે ગામમાં મોકલ્યો અને બાપાને આરામ મળે એવી વ્યવસ્થા કરાવી. આ વાત પછી વીરસેને મનમાં વિચાર્યું, ભલે શ્રદ્ધા ગરીબ ખેડૂતની દીકરી છે, પણ હવે તે જાણતો હતો કે તે એક શક્તિશાળી, ઉદાર હૃદયવાળી અને જવાબદાર યુવતી છે. મહેલના વૈભવ કરતાં તેનું ચારિત્ર વધુ મોટું છે. શ્રદ્ધા અને આસ્થાની મહેલમાં મુલાકાત પછી રાજકુમાર બંને બહેનોથી ખૂબ પ્રભાવિત થયો હતો. શ્રદ્ધાની બુદ્ધિમત્તા અને નમ્રતા તેને ઘણું આકર્ષણ આપતા હતા, જ્યારે આસ્થાના રમૂજી અને નિશ્ચિત સ્વભાવથી પણ તે મંત્રમુગ્ધ થતો હતો. પણ એક વાત સ્પષ્ટ હતી કે તેનું હૃદય ધીમે ધીમે શ્રદ્ધા તરફ ઝૂકી રહ્યું હતું. સમય વીતતો ગયો. શ્રદ્ધા અને આસ્થા રાજમહેલના વાતાવરણમાં સારી રીતે ગોઠવાઈ ગઈ હતી. રાજકુમાર વીરસેન સાથે તેમનો સમય વિતાવવાનો અવસર વધવા લાગ્યો. ધીમે ધીમે બંને બહેનોનો રાજકુમાર પ્રત્યેનો લાગણીનો સ્તર વધુ ઊંડો થવા લાગ્યો. બંનેના મનમાં વીરસેન માટે એક વિશેષ સ્થાન બની ગયું હતું. પરંતુ રાજકુમાર વીરસેનને સમય જતા એ સમજમાં આવી ગયું હતું કે તે બંને બહેનો પ્રત્યે અલગ અલગ ભાવ અનુભવે છે. શ્રદ્ધા માટે તેના મનમાં આદર, સન્માન અને જીવનભરના સાથની ઈચ્છા હતી, જે તેની બુદ્ધિમત્તા અને ગંભીરતાથી આકર્ષિત હતી. જ્યારે આસ્થા માટે તેના મનમાં આનંદ, મોજ મસ્તી અને હળવાશનું આકર્ષણ હતું, કારણ કે આસ્થા હંમેશા વીરસેનને હસાવી દેતી અને મહેલના કંટાળાજનક માહોલને હળવો કરી દેતી. બંને બહેનો મહેલમાં કામ કરતી અને રાજકુમાર સાથે વાતો કરતી, પણ વીરસેન અજાણતા જ શ્રદ્ધાને વધુ મહત્વ આપતો હતો. તે શ્રદ્ધા સાથે રાજ્યના ગંભીર મુદ્દાઓ ઉપર ચર્ચા કરતો, તેની બુદ્ધિ અને હિંમતથી પ્રભાવિત થતો અને તેના મંતવ્યોને ધ્યાનથી સાંભળતો. બીજી તરફ આસ્થા રાજકુમાર સાથે વધુ મોજ મસ્તી, ગમ્મત અને હળવાશથી સમય પસાર કરતી હતી. આસ્થાને લાગતું કે તેનો આ મસ્તીખોર સ્વભાવ જ રાજકુમારને વધારે ગમે છે. આ સ્થિતિને કારણે આસ્થાને ગેરસમજ થવા લાગી. તેને મનમાં એવું લાગવા માંડ્યું કે રાજકુમાર વીરસેન તેને જ પ્રેમ કરે છે અને તેની સાથે જ લગ્ન કરવા માગે છે, કારણ કે વીરસેન તેની સાથે હંમેશા હસતો અને ખુશ રહેતો. શ્રદ્ધાને પણ એવું જ કંઈક લાગતું હતું કે રાજકુમારનું હૃદય તેના માટે વધુ ગંભીર લાગણીઓ ધરાવે છે, પણ તે પોતાની નાની બહેનનું દિલ દુભાવવા માંગતી નહોતી, એટલે તે પોતાના વિચારોને મનમાં જ દબાવી દેતી હતી. રાજકુમારના કારણે આ બંને બહેનો વચ્ચે ધીમે ધીમે એક આંતરિક વિવાદ અને તણાવ ઊભો થયો. બંને એકબીજા પ્રત્યે ઈર્ષાની નજરથી જોવા લાગી. એક દિવસની વાત છે, જ્યારે બંને બહેનો રાજમહેલના બાગમાં ફરતી હતી. આસ્થા હંમેશની જેમ ખુશ હતી. તેણે ભવિષ્યના સપના જોતા જોતા ઉત્સાહમાં વાતચીત દરમિયાન કહ્યું કે શ્રદ્ધાબેન, જ્યારે હું અને રાજકુમાર લગ્ન કરશું ત્યારે હું આ બાગમાં અવનવા ફૂલો ઉગાડીશ, આખા બાગને સ્વર્ગ જેવો બનાવી દઈશ. શ્રદ્ધાએ આશ્ચર્યભરી નજરે આસ્થા સામે જોયું, પછી નમ્રતાથી અને મક્કમતાથી જવાબ આપ્યો, તું શું કહે છે આસ્થાબેન? મને લાગે છે કે રાજકુમાર મને પસંદ કરે છે. તે રાજ્યના મહત્વના કામોમાં મારી સલાહ લે છે અને મારા વિચારોને આદર આપે છે. આ સાંભળીને આસ્થા તરત જ ગુસ્સે થઈ ગઈ. તેના ચહેરા ઉપરની મસ્તી દૂર થઈ ગઈ અને તેણે તીખા શબ્દોમાં કહ્યું, તું મને આ બધું કહી રહી છે? હું એટલી અંધ નથી કે એ ના જોઈ શકું કે રાજકુમાર મને જ પસંદ કરે છે. તારી બુદ્ધિ અને તારું નમ્રતાભર્યું મોં એ તો ફક્ત કામની વાતો માટે છે, પણ જીવનભરની ખુશી અને હાસ્ય તો મારી સાથે જ છે. તે તારી સાથે ગંભીર વાતો કરે છે, પણ મારી સાથે હસે છે. બંને બહેનો વચ્ચેની આ ચર્ચા જોત જોતામાં ઝઘડામાં ફેરવાઈ ગઈ. શ્રદ્ધાને લાગ્યું કે આસ્થા સાથે આટલો મોટો ઝઘડો ન કરવો જોઈએ, પણ તે પણ તેના પ્રેમ અને આદર માટે લડવા તૈયાર હતી. શ્રદ્ધાએ કહ્યું કે જો તને લાગે છે કે હું ભૂલ કરું છું તો રાજકુમારને પૂછી લેજે. તેમના વચ્ચેના સંબંધોમાં તણાવ અને અંતર વધવા લાગ્યા. એકબીજા વગર ન રહેવાવાળી આ બહેનો હવે એકબીજા સાથે વાત કરવાનું ટાળતી હતી.
રાજકુમાર વીરસેન બંને બહેનોના વર્તનમાં આવેલા આ તણાવને સમજવાની કોશિશ કરતો હતો. તે જાણતો હતો કે ક્યાંક ને ક્યાંક આ ઝઘડાનું કારણ તે પોતે જ છે. જો કે તે બંનેની લાગણીઓથી અજાણ હતો. તે શ્રદ્ધાની મહેનત અને બુદ્ધિને બહુમાન કરતો હતો, પણ આસ્થાની હળવી અને ખુશમિજાજી તેને આકર્ષણ કરતી હતી. આ ઝઘડો રાજકુમાર સુધી પહોંચી ગયો. અંતે તેણે વિચાર્યું કે હવે નિર્ણય લેવાની જરૂર છે, નહીતર આ બંને પ્રેમાળ બહેનોનો સંબંધ હંમેશા માટે તૂટી જશે. રાજકુમારને પણ આ બંને બહેનો માટે લાગણી હતી, પણ તે જાણતો હતો કે એક વ્યક્તિ સાથે જ તે લગ્ન કરી શકે છે અને તે વ્યક્તિ એ માત્ર મનગમતી જ નહીં, પણ જીવનભર સાથ આપનાર અને સમજણવાળી હોવી જોઈએ. બંને બહેનો શ્રદ્ધા અને આસ્થા વચ્ચેના તણાવે રાજમહેલના શાંત વાતાવરણને પણ ભારે કરી દીધું હતું. રાજકુમાર વીરસેન આ વાત સારી રીતે સમજતો હતો. તેને નિર્ણય લીધો કે હવે સત્યનો સામનો કરવાનો અને આ ગૂંચવાયેલી લાગણીઓને સ્પષ્ટ કરવાનો સમય આવી ગયો છે. તે જાણતો હતો કે તેનો નિર્ણય કોઈ એક બેનને દુઃખ પહોંચાડશે, પણ આ બે પ્રેમાળ બહેનોનો સંબંધ તૂટી જાય એના કરતાં આ જરૂરી હતું. એક દિવસ રાજકુમારે બંને બહેનોને રાજમહેલના ખાસ ખંડમાં બોલાવી. બંને બહેનો ઘણી નિરાશ હતી, કારણ કે તેમણે એકબીજાને છેલ્લા દિવસોમાં ઘણા ખરાબ શબ્દો કહ્યા હતા અને તેમના મનમાં ડર પણ હતો કે રાજકુમાર કયો નિર્ણય લેશે. વીરસેને તેમની સામે શાંતિથી વાતની શરૂઆત કરી. રાજકુમારે શાંતિથી કહ્યું કે શ્રદ્ધા અને આસ્થા, તમે બંને મારા માટે ખૂબ જ ખાસ લાગણી અનુભવો છો એ વાત હું સમજી શકું છું અને હું પણ તમારા બંનેનો આદર કરું છું અને તમારા બંનેના સ્વભાવથી પ્રભાવિત થયો છું. રાજકુમારે પહેલાં આસ્થા તરફ જોયું અને પછી શ્રદ્ધા તરફ ફરીને વાત ખોલી. શ્રદ્ધા, તારા માટે હું ખૂબ જ આદર અને પ્રેમ અનુભવું છું. તારી બુદ્ધિ, તારી સમજણ અને તારી હિંમત મારા મન ઉપર ઊંડી અસર કરે છે. હું તને ભલે થોડા જ સમયથી ઓળખું છું, પણ મને વિશ્વાસ છે કે તું માત્ર રાણી નહીં, પણ જીવનના દરેક સુખ દુઃખમાં મને સાચો સાથ અને સાચી સમજણ આપી શકીશ. પછી તેણે આસ્થા સામે જોયું અને આસ્થા, હું તારા માટે મોજ, મસ્તી અને જીવનનો આનંદ અનુભવું છું. તું હંમેશા મારા મનને હળવું કરી દે છે. તારો સ્વભાવ ખૂબ જ પ્યારો છે, પણ જીવનના ગંભીર નિર્ણયો લેવા માટે જે સ્થિરતાની જરૂર છે તે મેં શ્રદ્ધામાં જોઈ છે. વીરસેને ઊંડો શ્વાસ લીધો અને અંતિમ નિર્ણય જાહેર કર્યો. હું શ્રદ્ધા સાથે લગ્ન કરવા માગું છું, કારણ કે હું એનો સાથ અને સમજણ જીવનભર ઈચ્છું છું. મને ખાતરી છે કે તે આ રતનગઢ રાજ્યને સમજણ અને પ્રેમથી ચલાવવામાં મારી મદદ કરી શકશે.
આ સાંભળીને આસ્થાને ખૂબ દુઃખ થયું. તેની આંખોમાં આંસુ ભરાઈ ગયા હતા. તેનું સપનું તૂટી ગયું હતું. તે થોડીવાર માટે મૌન રહી, પણ તેના ચપળ સ્વભાવમાં એક સમજણ પણ હતી. તેણે તરત જ મનને મનાવી લીધું અને રાજકુમારના નિર્ણયનું સત્ય સ્વીકાર્યું. તેણે શ્રદ્ધાને જોઈને ધીમા પણ સાચા દિલથી કહ્યું કે શ્રદ્ધાબેન, મને ખબર છે કે તમે જ રાજકુમાર માટે યોગ્ય સાથી છો. મને માફ કરજો કે મેં તમને ઘણા ખરાબ શબ્દો કહ્યા અને તમારા ઉપર દોષ મૂકતી હતી. મેં રાજકુમારનો સ્વભાવ ફક્ત હાસ્યમાં જ જોયો, પણ તમે તેમની ગંભીરતા અને ભવિષ્યની જવાબદારીઓને સમજી શક્યા. આસ્થાની આ વાત સાંભળીને શ્રદ્ધાની આંખોમાં પણ આંસુ આવી ગયા. રાજકુમારનો પ્રેમ મળ્યો, પણ બહેનનો સાથ તૂટવાના દુઃખથી તે પીડાતી હતી. તેણે તરત જ આસ્થાને ગળે લગાવી લીધી. ના આસ્થા, તું મારી નાની બેન છે. આપણા બંનેના દિલમાં પ્રેમ હતો અને તે લાગણીમાં આવો ઝઘડો સ્વાભાવિક હતો. મને પણ માફ કરી દેજે. શ્રદ્ધા અને આસ્થા રડતા રડતા એકબીજાને ગળે મળ્યા. તેમના વચ્ચેનો ઝઘડો ખતમ થઈ ગયો. તેઓ ફરીથી બહેનોથી વધારે સારા મિત્રો બની ગયા. રાજકુમાર વીરસેન આ દ્રશ્ય જોઈને ખૂબ જ ખુશ થયો, કારણ કે તેના નિર્ણયથી પ્રેમની જીત થઈ અને બે બહેનોનો સંબંધ પણ બચી ગયો. થોડા સમય પછી શ્રદ્ધા અને રાજકુમાર વીરસેનના લગ્ન રતનગઢ રાજ્યમાં ખૂબ જ ધામધૂમથી થયા. ગરીબ ખેડૂતની દીકરી રતનગઢની રાણી બની અને આખા રાજ્યમાં એની નમ્રતા અને બુદ્ધિની વાતો થવા લાગી. આસ્થાએ પણ આ પ્રસંગને પૂરા હૃદયપૂર્વક ઉજવ્યો. તેણે શ્રદ્ધાના લગ્નમાં પૂરા ઉત્સાહથી ભાગ લીધો અને નવા રાજા રાણીને આશીર્વાદ આપ્યા. આસ્થા મહેલમાં જ રહી અને રાણી શ્રદ્ધાના અંગત સલાહકાર અને મિત્ર તરીકે પોતાનું જીવન આગળ વધાર્યું. ધરમસિંહ બાપાએ સુખેથી દિવસો વિતાવ્યા. અંતે રતનગઢ રાજ્યને એક બુદ્ધિશાળી અને નમ્ર રાણી મળી અને બંને બહેનોનો પ્રેમ જીવનભર ટકી રહ્યો.